નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટનાં જંગલેશ્વર તેમજ નીલકંઠ પાર્ક વિસ્તારમાં રખડતા શ્વાનોનો આતંક સતત યથાવત છે. પખવાડિયા જેટલા ટૂંકા સમયમાં હિંસક બનેલા શ્વાનોએ 3 બાળકો પર હુમલો કર્યાની ઘટના સામે આવી હતી. રાજકોટનાં જંગલેશ્વર તેમજ નીલકંઠ પાર્ક વિસ્તારમાં રખડતા શ્વાનોનો આતંક સતત યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે વધુ એક 8 વર્ષના બાળક પર 6 જેટલા શ્વાનના ટોળાએ હુમલો કર્યાની ઘટનાથી સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી હતી. ત્યારે તંત્રને સ્થાનિકો દ્વારા જાતે શ્વાન પકડવામાં આવતા હોવાની બાબત ધ્યાને આવી હતી. ત્યારે શ્વાનોને કોઈ હાનિ થાય નહીં તે રીતે શ્વાન પકડીને તંત્રને સોંપી શકાય છે. જોકે કોઈપણ શ્વાનને ઈજા કે અન્ય કોઈ હાનિ થાય તો આ શ્વાન પકડનારા સામે કાર્યવાહી થઈ શકે છે. તો સ્થાનિકો દ્વારા જાતે શ્વાન પકડવાને બદલે હિંસક બનેલા શ્વાનો અંગે તંત્રને જાણ કરવામાં આવે તે જરૂરી છે. શ્વાનનું એક ટોળું હિંસક બન્યું હોય તેને ઝડપી લેવા હાલ તંત્ર દ્વારા ટીમો ઉતારવામાં આવી છે. ટૂંક સમયમાં આવા શ્વાનોને ઝડપી લેવામાં આવશે.
જંગલેશ્વર વિસ્તારમાં જે અત્યારે હાલે આપણને શ્વાનનો કરડવાના કેસ સામે આવ્યા છે તેને ધ્યાને લઈને આપણે તારીખ 5થી અત્યાર સુધીમાં ત્યાંથી ધીરે ધીરે 25 શ્વાનને પકડી અને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવેલ છે. નિયમ અનુસાર આપણે શ્વાનને એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે સ્થળાંતર કરી શકતા નથી. શ્વાનોની સંખ્યાને કાબૂમાં લેવા તથા હડકવાને અટકાવવા માટે આપણે શ્વાન વ્યંધીકરણ કામગીરી તથા હડકવા વિરોધી રસીકરણની કામગીરી કરી શકીએ છીએ. જે કામગીરી પણ આપણે તે વિસ્તારમાં અગાઉ પણ પૂર્ણ કરી દેવામાં આવેલ છે. હાલે પણ મોટાભાગના જે શ્વાનો છે તે વિસ્તારના તે મોટાભાગના શ્વાનો આપણને વ્યંધીકરણ ઓપરેશન કરેલા જ જોવા મળેલા છે. આ ફરિયાદ જે છે ડોગ બાઇટની, એ ફરિયાદના અનુસંધાને પણ આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ધીરે ધીરે ત્યાંથી 25 જેટલા શ્વાનો પકડી લેવામાં આવેલ છે. જે શ્વાન આક્રમક પ્રકારના હોય તેને પકડવા અને ઓબ્ઝર્વેશનમાં રાખવા પણ જરૂરી છે. આપણે સ્થાનિક લતાવાસીઓની ફરિયાદના અનુસંધાને પણ આપણે તેમને ડોગ કરવાની એટલે કે માનવભક્ષીની વાત કરીએ તો જે સંખ્યા વિસ્તારમાં જોઈએ આપણે કે જે વિસ્તારમાં વધુ ખાવાનું શ્વાનને મળી રહે તે વિસ્તારમાં સામાન્ય રીતે શ્વાનોની સંખ્યા વધુ પ્રમાણમાં જોવા મળતી હોય છે અને ત્યાં શ્વાનોની સંખ્યા વધુ પ્રમાણમાં ભેગા થવાના કારણે અને આપણે જોઈએ તો અવારનવાર જ્યાં માનો કે શ્વાનોને છંછેડવામાં આવતા હોય એ વિસ્તારમાં પણ શ્વાનના કરડવાના કિસ્સાઓ પણ સામે વધુ જોવા મળતા હોય છે.
સર, સ્થાનિકો દ્વારા એવો આક્ષેપ કરવામાં આવે છે કે મનપા દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નથી આવતી.
આપણે જોઈએ તો આખા રાજકોટ શહેર વિસ્તારમાંથી જોઈએ તો આખા રાજકોટ શહેરના જંગલેશ્વર સિવાયના અન્ય વિસ્તારમાંથી આપણી પાસે સામાન્ય રીતે 5થી 10 જેટલા શ્વાનો આપણા ઓબ્ઝર્વેશનમાં રહેતા હોય છે. હાલે જોઈએ તો ફક્ત જંગલેશ્વર વિસ્તારમાંથી જ ફક્ત 5/12થી અત્યાર સુધીમાં લઈ, એટલે કે છેલ્લા એ વાત કરીએ તો છેલ્લા 12 દિવસમાં જ આપણે 25 શ્વાનને ત્યાંથી પકડી અને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવેલ છે. આપણે જ્યારે ફરિયાદ મળે, આપણે તે વિસ્તારમાં જઈએ છીએ ત્યારે સ્થાનિકોનો પણ એવો આગ્રહ હોય છે કે ત્યાંથી પકડીને તમામ શ્વાનોને પકડીને ત્યાંથી ખસેડવામાં આવે, પરંતુ કાયદાકીય રીતે તે હાલે શ્વાનો ત્યાંથી તમામને પકડી અને અન્ય જગ્યાએ મૂકવા એ શક્ય નથી.
સ્થાનિકો પકડી શકે ખરેખર?
જો ક્રુએલ્ટી ન થતી હોય એ રીતે પકડી શકે, પણ કોઈ શ્વાનોને ક્રુએલ્ટી થાય એ પ્રકારના શ્વાન કોઈ વ્યક્તિ પકડી શકે નહીં. આપણે રાજકોટ મહાનગરપાલિકાની વાત કરીએ તો શ્વાન વ્યંધીકરણ, હડકવા વિરોધી રસીકરણ તથા ડોગ ફ્રેન્ડલી કામગીરી છે તેના માટે અંદાજિત 90થી 95 લાખ જેવો વાર્ષિક ખર્ચ થતો હોય છે.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.